નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં મતદાન જાગૃતિ અભિયાન. આણંદના ઓડ શહેરમાં તારીખ 6/3/2024ના દિવસે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શાળાના બાળકો, શિક્ષણ સ્ટાફગણ, ઓડ નગરપાલિકા સ્ટાફગણ સૌ જોડાયા હતા. ઓડના વિવિધ વિસ્તારમાં રેલી ફેરવવામાં આવી હતી. મતદાનને લગતા બેનરો તથા સૂત્રોચ્ચાર કરી બાળકોએ પ્રજાજનોને અવશ્ય મતદાન કરવું જોઈએ તેવું સૂચન કરવામાં આવ્યું હતું. ચૂંટણી આવવાની હોય ત્યારે એની તારીખ, સમય નક્કી થઈ જાય છે અને એ દિવસે આપ તમારા અનુકૂળ સમયમાં તમને ગમતા વ્યક્તિ કે પક્ષને જીતાડવા મત આપી શકો એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવે છે. બેલેટ પેપર કે મશીન દ્વારા હમણાં ચૂંટણીઓ થાય છે અને તમે સરળતાથી તમારા નેતાને મત આપી શકો છો. તમારો મત ખૂબ કિંમતી છે. એનું મૂલ્ય લોકશાહીમાં હંમેશા ઊંચું રહ્યું છે. છતાં પણ આપણા દેશમાં 100% મતદાન થતું નથી એ અયોગ્ય બાબત, કેમ કે ઘણા લોકો ચૂંટણીમાં રસ લેતા નથી અને પોતાના મતને કિંમતી સમજતા નથી. ઘણા લોકો પક્ષ વિપક્ષની માથાકૂટમાં મત આપતા નથી. ઘણાને એમ છે કે હું મત નહીં આપું તો એમાં શું થઈ જવાનું છે? તો વળી ઘણા સમયનું બહાનું કાઢે છે કે સમય જ નથી વોટ આપવાનો. તો વળી ઘણા એવું વિચારે છે કે અમારે લાયક એક પણ ઉમેદવાર નથી તો કોઈને વોટ આપવાનો જ નથી. તો ઘણાને ફરિયાદ હોય કે અમને કોઈ કહેવા આવ્યું નથી, જો અમે શું કામ વોટ આપીએ? તો આપણા ઘણા પાસે 18 વર્ષ થઈ ગયા હોય તો પણ ચૂંટણી કાર્ડ હોતું નથી, જેના કારણે તે વોટ આપી શકતા નથી. આવા બધા ઘણા બધા કારણો છે જેના લીધે મતદાન 100% થતું નથી અને જેના કારણે યોગ્ય વિકાસ થતો નથી. માટે મત એ ફરજ અને હક્કના ભાગરૂપે અવશ્ય મતદાન કરવું જોઈએ. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.